મસ્કા ખાતે આંખની સારવાર તપાસ અંગે મેડિકલ કેમ્પ યોજાયો. Mandvi તાલુકાના મકાન ખાતે મસ્કા ગ્રામ પંચાયત તથા ભોજાય સર્વોદય ટ્રસ્ટના સહયોગથી આંખની સારવાર તપાસ અંગે મેડિકલ કેમ્પ યોજાયો હતો. સમગ્ર કેમ્પ અંગેની માહિતી મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરે આપી હતી.
મસ્કા ગ્રામ પંચાયતના સાથ અને સહકારથી 7-8 વર્ષથી અહીં મેડિકલ કેમ્પના આયોજન થતા હોય છે. આજે ભોજાય સર્વોદય ટ્રસ્ટના સહયોગથી મસ્કા ગ્રામ પંચાયતના નેજા હેઠળ આંખની સારવાર તપાસ એનો કેમ્પ યોજવામાં આવ્યો છે. અહીં એ ભોજાય સર્વોદય ટ્રસ્ટ અને મસ્કા ગ્રામ પંચાયતના સહયોગથી કેમ્પ ચાલે છે. એમાં આંખની તપાસણી, એના પછીની દવા ગોળીઓની જે જરૂરિયાત હોય તે અને કોઈ ઓપરેશન લાયક દર્દી હોય તો એને પણ મસ્કા ગ્રામ પંચાયત પાસેથી ઓપરેશન માટે ભોજાય સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલ સુધી તેડી જવામાં આવે છે. ત્યાં ઓપરેશન થઈ ગયા બાદ બીજે દિવસે પાછા મસ્કા ગ્રામ પંચાયત ખાતે એ દર્દીઓને માનપૂર્વક પોતાના ગામ સુધી પહોંચાડવાની જવાબદારી મસ્કા ગ્રામ પંચાયત નિભાવતી હોય છે. ને આજુબાજુના મસ્કા, ગુંદિયારી, બાગ, ઢીંઢ, નાગલપુર, સલાયા અને Mandvi સુધીના દર્દીઓ, આંખના દર્દીઓ અહીં તપાસ માટે આવે છે અને ઘણા બધા લોકોને એનો ફાયદો મળે છે.
છેલ્લા 7 વર્ષથી ભોજાય સર્વોદય ટ્રસ્ટના માધ્યમથી અને મસ્કા ગ્રામ પંચાયતના સહયોગથી મસ્કા રાજપૂત સમાજવાડી ખાતે આપણે દરેક ગામના દરેક સમાજના લોકો માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન દર વર્ષે કરતા હોઈએ છીએ. ત્યારે આજરોજ ખૂબ મોટી સંખ્યામાં મસ્કા, બાગ, ગુંદિયાળી, ઢીંઢ, સલાયા અને Mandvi સહિતના મોટી સંખ્યામાં લોકોએ આજે મેડિકલ કેમ્પનો, આ આંખો માટેની કેમ્પનો લાભ લીધો છે. ત્યારે ભોજાય સર્વોદય ટ્રસ્ટ, ખાસ લીલાધરભાઈ નડા અદાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે અમે દર વર્ષે આ કેમ્પનું જ્યારે આયોજન થતું હોય છે ત્યારે દરેક સમાજના દરેક લોકો માટે આ કેમ્પનું આયોજન હોય છે, જેમાં સારવાર, તપાસ, નિદાન અને જરૂરત લાગે તો દવા ગોળી અને ઓપરેશન લાયક જે પેશન્ટો હોય છે તેને મસ્કા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયત પાસેથી ગાડી દ્વારા ભોજાઈ તેડી જઈ અને એમનું ઓપરેશન નિઃશુલ્ક કરાવી આપવામાં આવે છે. તો લીલાધરભાઈને હૃદયપૂર્વક આભાર માનું છું અને આવું આ પ્રવૃત્તિ 7 વર્ષથી ચાલુ છે. આપણે 100થી વધારે લોકોના ઓપરેશનો કરાવ્યા છે અને જે નાના બાળકો હોય છે એને પણ જે આંખોની તકલીફ હોય છે તો એનો પર તમામ ખર્ચ ભોજાય સર્વોદય ટ્રસ્ટ આપી અને નિઃશુલ્ક ઓપરેશન કરાવી આપે છે. તો આ મેડિકલ કેમ્પના માધ્યમથી આજુબાજુના વિસ્તારના જે લોકો હોય છે એને ખૂબ જ રાહત થાય છે, ખૂબ મોટો ફાયદો થાય છે. કારણ કે આ મોંઘવારીના યુગમાં જ્યારે અત્યારે દવાનો ખર્ચ ખૂબ વધી રહ્યો છે ત્યારે આ સંસ્થા એક ખૂબ ભગીરથ કાર્ય કરી રહી છે. મસ્કા ગ્રામ પંચાયત છેલ્લા 7 વર્ષથી સહયોગી બની અને દરેક સમાજના લોકો માટે આ સેવાકીય પ્રવૃત્તિ અમે લોકો કરી રહ્યા છીએ. ત્યારે રાજગોર સમાજવાડીના અત્યારે આપણે પટાંગણમાં અને આ તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ જોયા છે. સમાજના પ્રમુખ નાનજીભાઈનો પણ હું આભાર માનું છું. સુમરા સમાજના પ્રમુખ ફકીરાભાઈ પણ ઉપસ્થિત છે, એમનો પણ આભાર માનું છું. અને સાથે અમે લોકોએ ઈ કેવાયસીનું અત્યારે જે કાર્ય ચાલી રહ્યું છે કે ઘણા બધા લોકો ઈ કેવાયસીથી વંચિત છે, એનું કામ નથી થયું, તો આ મેડિકલ કેમ્પ સાથે અમે ઈ કેવાયસીનું કેમ્પ પણ રાખ્યું છે કે જે લોકોને એક જ જગ્યાએ જ્યારે આવે ત્યારે એમનું ઈ કેવાયસી પણ કાર્ય થઈ શકે.